Padra Jambusar four lane હાઈવેની કામગીરીનો વિરોધ કરતા ખેડૂતો. પાદરા જંબુસરને જોડતા ફોરલેન હાઈવેની હાલમાં કામગીરી ચાલુ રહી છે, જેનો વિરોધ ખેડૂતો કરી રહ્યા છે. હાઈવેને લઈ ખેડૂતોને જમીન સંપાદનનું કોઈ વળતર ચૂકવવામાં ન આવતા ખેડૂતો દ્વારા ફરીથી આજરોજ વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજરોજ ડભાસા ગામના ખેડૂતો દ્વારા રોડની કામગીરીનો વિરોધ કરવામાં આવ્યો હતો. આરએનબી અને ડીઆરએલે પોતાની માલિકી હકના પુરાવા આપી શકવામાં નિષ્ફળ નીવડ્યા હોવાનો ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે, જેને લઈ વળતરની માંગને લઈ ખેડૂતો દ્વારા પાદરા જંબુસર હાઈવેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ભારે સૂત્રોચ્ચાર સાથે ખેડૂતોએ આજરોજ વિરોધ કરતા પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ મામલતદાર કચેરીના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
જેસીબી પાસે ઉતર્યા છે અને હાલ ભારે વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. કામગીરી અટકાવવા માટે પહોંચેલા ખેડૂતોએ ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. પોલીસ પણ તેઓને સમજાવવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ પોલીસ હાલ કોઈ પણ પ્રકારે તેઓને અટકાયત પણ કરી શકે છે. મોટી માત્રામાં ખેડૂતો છે તે હાલ ધસી આવ્યા છે અહીંયા અને ભારે વિરોધ નોંધવામાં આવી રહ્યો છે.
મધ્યસ્થતા કરી અને બધું અત્યારે અમે તમે પણ આપણે શું ચર્ચા કરીએ છીએ?
અમે ધસી આવ્યા, બંધ કરાઈ કામગીરી.
અત્યારે હાલની અંદર મનસ્વીપણે રીતે કામકાજ જે કરવામાં આવી રહ્યું હતું એના ધોરણ ઉપર ગઈકાલની આગલે દિવસે, પરમ દિવસે જે વિવાદ થયો હતો એના આધાર ઉપર અમે લોકોએ ખેડૂતો અને સરકારી કર્મચારીઓ વચ્ચે ગુજરાત પોલીસે મધ્યસ્થતા કરેલી અને એના આધાર ઉપર મધ્યસ્થતાના આધાર ખેડૂતો તમામ પુરાવા રજૂ કરી શક્યા છે, પણ સરકારી કર્મચારીઓ સરકાર તરફથી કોઈ પુરાવા ખેડૂતોને રજૂ કરવામાં આવેલો નથી અને સરકાર પાસે સંપાદનના કોઈ જ પુરાવા નથી. સરકારે સંપાદનના કોઈ જ પૈસા કોઈ ખેડૂતોને ચૂકવેલા પણ નથી અને હાલના ધોરણ ઉપર મનસ્વીપણે રીતે કોન્ટ્રાક્ટર દ્વારા દાદાગીરી કરીને કોન્ટ્રાક્ટર દ્વારા જેસીબી ઉપર ચડાવી દેવાની આપણને ધમકી આપવા સુધી એ લુખા તત્વો દ્વારા જે કામકાજ કરવામાં આવી રહ્યું છે એના ખેડૂતો ઉગ્ર આંદોલન કરીને પણ વિરોધ કરશે. કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવા નહીં આવે. આ કોઈની બાપ દાદાની જમીનો છે, સરકાર ખોટી રીતે પચાઈ પાડવાની કાર્યવાહી ના કરે. આ સ્પષ્ટ શબ્દોની અંદર સાંભળી લે એ સરકારની અંદર બેઠેલા લોકોને પણ અમે ખેડૂતો સ્પષ્ટ શબ્દોની અંદર ચીમકી ઉચ્ચારીએ છીએ.
અધિકારીઓની મનમાની છે કે કોન્ટ્રાક્ટરની મનમાની?
અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર બંને મળી ગયેલા લોકો છે અને બંનેની મનમાનીથી અત્યારે હાલમાં કામકાજ થઈ રહ્યું છે અને એને અટકાવવા માટે અમે લોકો પણ કટિબદ્ધ છીએ.